અને અષાઢી અમાસને દિવાસા તરીકે ઉજવવામાં આવે છે અષાઢી મહિનાની બીજનો દિવસ હિન્દુ વૈદિક પંચાંગના વિક્રમ સંવત મુજબ વર્ષના નવમા મહિનાનો બીજો દિવસ છે જ્યારે સંવત મુજબ વર્ષના ચોથા મહિનાનો બીજો દિવસ છે આજ જ માસ થી આરંભ પણ થાય છે અષાઢ મહિનામાં ગૌરી વ્રત અલુણા જેવા તહેવારો આવે છે જૂની કથા અનુસાર એક હજાર સો માં જામ લાખો ફુલાણી નામનો વ્યક્તિ જયારે બહારથી ફરીને કચ્છ પરત ફર્યા ત્યારે અષાઢ મહિનાનો પહેલો દિવસ હતો ત્યારે ત્યાં વરસાદની હેલી ચોમેર પથરાયેલી અને બધા ખુશ થયા જામ લાખાજી કહ્યું અષાઢી બીજને નૂતન વર્ષ તરીકે તે દિવસથી આજ સુધી રાજાશાહી અને લોકશાહીમાં દર વર્ષે ધૂમધામથી થી નવું વર્ષ ઉજવાય છે હાલના આધુનિક યુગમાં પણ દેશ વિદેશમાં માં વસતા કચ્છીઓ પોતાનો આ તહેવાર ખૂબ જ ઉત્સાહ ઉજવે છે ભલે ઉજવણી રીત આજે કદાચ જુદી હશે પરંતુ તેનો આનંદ તો એક જ હશે કચ્છીઓ તથા સમગ્ર જાડેજા પરિવાર ને નવા વર્ષની ખુબ ખૂબ વધામણી કૃષ્ણ કથા અનુસાર એક વાર દ્વારકામાં ભગવાન શ્રી કૃષ્ણ રાત્રિ દરમિયાન સુઈ રહ્યા હતા નજીક માં જ રૂકમણી પણ સુઈ ગયા હતા નિદ્રામાં શ્રી કૃષ્ણ એ રાધાના નામ નું ઉચ્ચારણ કર્યું આ સાંભળીને રૂકમણી અચંભિત થઈ સવાર થતા જ રૂકમણીજી આ વાત અન્ય પટરાણીઓને કહી અને આપણી આટલી સેવા પ્રેમ અને સમર્પણ પછી પણ સ્વામી રાધાને યાદ કરવાનું ભૂલતા નથી ભગવાન કૃષ્ણ તેમના ભાઈ ભગવાન બલરામ સાથે દ્વારકાની બહાર ગયા હતા ત્યારે કૃષ્ણ પૂછ્યું કે અમે કૃષ્ણ ભગવાનની આટલી સેવા કરીએ છીએ છતાં શ્રી કૃષ્ણજી દિવસમાં રાધાનું નામ જ લે છે ત્યારે માતા બોલ્યા જો કૃષ્ણ અને બલરામ રાજમહેલ ન પ્રવેશે તો હું કહું ત્યારે રાણીઓએ આ માટે સુભદ્રા ને દરવાજાની બહાર ધ્યાન રાખવા ઉભા રાખી તેથી આવે તો જાણ કરે અને કહ્યું કે કોઈને અંદર પ્રવેશ કરવા ન દેતા પછી માતા કથા ચાલુ કરી સુભદ્રા દરવાજા પર કાન રાખીને અંદરની કથા સાંભળવા લાગ્યા ત્યારે કૃષ્ણ અને બલરામ પાછા આવ્યા તો એમણે જોયું કે સુભદ્રા દરવાજા પર કાન રાખીને ઊભા છે કૃષ્ણ અને બલરામ રાજ માં પ્રવેશવા ગયા તો સુભદ્રા એ તેમને રોક્યા તો કૃષ્ણ અને બલરામ સુભદ્રાની જેમ દરવાજા પર કાન રાખીને અંદરની કથા સાંભળવા લાગ્યા ત્યારે અચાનક ભક્તિના ભાવને લીધે ત્રણેયના હાથ અને પગ સંકોચાવા માંડ્યા અને આંખો મોટી થવા માંડી ત્યારે જ કૃષ્ણ ભગવાન ને મળવા નારદ મુનિ દ્વારકા આવ્યા તો તેમણે જોયું કે કૃષ્ણ ભગવાન ના હાથ અને પગ સંકોચાઈ ગયા હતા અને આંખો મોટી થઈ ગઈ હતી નારદ મુનિ કૃષ્ણ પ્રભુ ને કહ્યું કે તમારું આ રૂપ જગત ને બતાવો તો કૃષ્ણ ભગવાને નારદ મુનિ ને આ રૂપ ત્રેતાયુગમાં જગત ને બતાવવાનું વચન આપ્યું ત્યારથી રથમાં બલરામ સુભદ્રા અને કૃષ્ણ જગત ને બતાવવા અષાઢી બીજ ના દિવસે ફરવા નીકળે છે અને જે આ રથના દર્શન કે દોરડું ખેંચે તો તેને સર્વ પાપ માંથી મુક્તિ મળે છે નગરજ નો હરે કૃષ્ણ હરે રામા હરે બોલ બોલી યાત્રા ને મંદિર સુધી લઈ જાય છે ધાર્મિક માન્યતાઓ અને પરંપરાઓ માં ભગવાન જગન્નાથે શ્રી કૃષ્ણ અને રાધાને દિવ્ય યુગલ સ્વરૂપ માની ને તેમની સાથે જ ભાઈ બલભદ્ર અને સુભદ્રા ની અધૂરી બનેલી કાષ્ટ અર્થાત લાકડા ની મૂર્તિઓની સાથે રથયાત્રા કઢવાની પરંપરા છે આ અવસરે શ્રી જગન્નાથ બલભદ્ર અને સુભદ્રાજી નું કરી પૂજન તથા તેમને દિવ્યર્થ પર યાત્રા કરાવવાનું દિવ્યુ સહ છે જે ભક્ત ભગવાનના ના દોરડું ખેંચે છે ભગવાન જગન્નાથ તેના જીવન દોરડું ખેંચે છે સર્વ ધર્મ સ્વભાવ થી થયેલો ભક્ત આ રથયાત્રામાં ભાગ લે છે ગાડાઓમાં માં ખેડૂતો વાવણી કરી ઉમંગ અને આસ્થા પૂર્વક આ પર્વ ઉજવે છે